મિત્રો, અસ્થિ વિસર્જન એ મૃત વ્યક્તિના અગ્નિ સંસ્કાર પછી કરવામાં આવતી એક વિધિ છે. તેનો અર્થ એ છે કે મૃત વ્યક્તિના અસ્થિ અને રાખને પાણીમાં વિસર્જિત કરવું. શાસ્ત્રો અનુસાર અસ્થિઓનું વિસર્જન પવિત્ર નદીઓમાં જ કરવું જોઈએ, જેમાં સૌથી વધુ ગંગા નદીનું ઘણું મહત્વ છે. આથી દર વર્ષે કરોડો લોકો દેશના ખૂણે ખૂણેથી હરિદ્વાર અને વારાણસી જેવા પવિત્ર સ્થળોએ અસ્થિઓના વિસર્જન માટે આવે છે. અસ્થિ વિસર્જન માટે સમય ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી અગ્નિ સંસ્કાર કર્યા પછી વધુમાં વધુ ત્રીજા કે ચોથા દિવસે અસ્થિ વિસર્જન કરવું યોગ્ય માનવામાં આવે છે. હવે પ્રશ્ન એ થાય છે કે ત્રીજા કે ચોથા દિવસે જ કેમ, અને ત્રીજા કે ચોથા દિવસે અસ્થિ વિસર્જન ન થઈ શકે તો શું કરવું? આ તમામ પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોમાં મળવાના છે. તો મિત્રો, આજની વિડીયો અંત સુધી જરૂર જોજો અને વિડીયોને લાઇક કરી શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મિત્રો, અસ્થિ વિસર્જન એ કોઈ સરળ પ્રક્રિયા નથી. આ કાર્ય એટલું મહત્વનું છે કે જો તે યોગ્ય સમયે અને યોગ્ય નિયમો સાથે કરવામાં ન આવે તો આત્માને મુક્તિ મળતી નથી. કારણ કે ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યું છે કે ભૌતિક શરીર પાંચ તત્વોનું બનેલું છે, એટલે કે પાંચ તત્વો એટલે પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશનું બનેલું છે. જ્યારે અંતિમ સંસ્કારની પ્રક્રિયામાં શરીરને બાળવામાં આવે છે ત્યારે પૃથ્વી, અગ્નિ, વાયુ અને આકાશને પોતપોતાના તત્વો પાછા મળે છે, પરંતુ જ્યાં સુધી જળ તત્વનો તેનો હિસ્સો ન મેળવે ત્યાં સુધી ચક્ર પૂર્ણ થતું નથી. તેથી જ જો અસ્થિ વિસર્જન યોગ્ય સમયે નિયમ મુજબ ન થાય તો આત્માને મોક્ષ મળતો નથી અને ન તો તે નવું શરીર ધારણ કરવા સક્ષમ બની શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે અસ્થિ વિસર્જન સાથે જોડાયેલા ખાસ નિયમો શું છે અને તેની સાથે અમે તમને તેનું મહત્વ પણ જણાવીશું. પુરાણો અને અન્ય ધર્મશાસ્ત્રો અનુસાર ગંગા નદીને અસ્થિ વિસર્જન માટે સૌથી યોગ્ય નદી હોવાનું માનવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મના 18 પુરાણોમાંના એક ગરુડ પુરાણમાં મનુષ્યના જન્મ અને મૃત્યુ સંબંધિત તમામ રહસ્યોનું વર્ણન કરવામાં આવ્યું છે અને આ વિચિત્ર રહસ્યોમાં 3 દિવસ સુધી અસ્થિ સંગ્રહિત કરવાનું સાચું કારણ છે, જે મુજબ મૃત્યુના બીજા, ત્રીજા કે ચોથા દિવસ સુધી અસ્થિ એકત્ર કરવા જોઈએ અને ત્યારબાદ આ અસ્થિઓને 10 દિવસની અંદર વિસર્જન કરવું જોઈએ. મિત્રો, આજના સમાજના ઘણા લોકો તેનું પાલન કરે છે, પરંતુ તેની પાછળનું રહસ્ય માત્ર થોડા જ લોકો જાણે છે. ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જે વ્યક્તિએ ચિતા પ્રગટાવી હોય તેણે ચોથા દિવસે અસ્થિ એકત્ર કરવી જોઈએ અને અન્ય લોકો જેમણે અંતિમ સંસ્કારની ચિતા પ્રગટાવી નથી તેમણે બીજા કે ત્રીજા દિવસે જ અસ્થિ ભેગી કરવી જોઈએ.
ધાર્મિક શાસ્ત્રો અનુસાર અંતિમ સંસ્કારના 3-4 દિવસની અંદર અસ્થિ એકત્ર કરવી જોઈએ, કારણ કે અગ્નિ સંસ્કાર દરમિયાન મંત્રોના જાપથી અગ્નિ સંસ્કાર થાય છે અને રાખ બની જાય છે. આકાશ અને પ્રકાશ તત્વોની સંયુક્ત ઉર્જા હાજર થઈ જાય છે, જેની અસર 3-4 દિવસ પછી ઓછી થવા લાગે છે, જેના કારણે રાખની આસપાસ બનેલા રક્ષણાત્મક કવચની ક્ષમતા પણ ઓછી થવા લાગે છે. આવી સ્થિતિમાં નકારાત્મક શક્તિઓ અથવા ભૂત પ્રેત જે સ્મશાનમાં ફરે છે તેઓ અસ્થિ પર કબજો કરે છે અને જીવને પીડા આપવા લાગે છે. અને તે પણ શક્ય છે કે દુષ્ટ શક્તિઓ દ્વારા મૃતકના પરિવારના સભ્યોને દુઃખ પહોંચાડવાનો પ્રયાસ કરે છે. તેથી આવી સ્થિતિ ઊભી થાય તે પહેલાં સ્મશાન ભૂમિમાંથી અસ્થિ એકત્રિત કરી લેવા જોઈએ. લોકોનું માનવું છે કે જે વ્યક્તિએ અંતિમ સંસ્કાર કર્યા હોય તેણે સ્મશાન કે અન્ય અપવિત્ર સ્થાનો પર ન જવું જોઈએ, કારણ કે ત્યાંની ખરાબ શક્તિઓ તેને નુકસાન પહોંચાડી શકે છે. તેથી આજકાલ તમે જોયું જ હશે કે સગા સંબંધીઓ અંતિમ સંસ્કારની અગ્નિને ઠંડી પાડે છે અને રાખ અને અસ્થિ સાથે ઘરે પાછા ફરે છે, જે વ્યવહારિક દ્રષ્ટિકોણથી યોગ્ય લાગે છે. તેનું એક કારણ એ છે કે આજકાલ સ્મશાન ગૃહમાં એક પછી એક ઘણી ચિતાઓ પ્રગટાવવામાં આવે છે. લોકોને ચિતા સળગાવવાની જગ્યા પણ મળતી નથી. તેથી સંભવ છે કે જો ચિતાની રાખ 3 દિવસ રહી જાય તો કદાચ 3 દિવસ પછી ન તો રાખ મળે કે ન તો અસ્થિ મળે, અને જો મળી જાય તો પણ તે તમારા પરિવારના સભ્યની છે કે અન્ય વ્યક્તિની રાખમાં ભળી છે તે જાણી શકાતું નથી. તેથી જૂના જમાનામાં રાખ એકત્ર કરવા માટે 3થી 4 દિવસ રાહ જોવી ઠીક હતી, પરંતુ આજના સંદર્ભમાં આમ કરવું થોડું અઘરું છે. પણ મિત્રો, સૌપ્રથમ તો એ જાણવું જરૂરી છે કે જે જગ્યાએથી મૃતદેહને બાળવામાં આવ્યો હતો ત્યાંથી અસ્થિઓ લાવતા પહેલાં યોગ્ય પૂજા કરવી ફરજિયાત છે અને અસ્થિ એકત્ર કર્યા પછી તેને માટીના વાસણમાં રાખો અને તેને સફેદ કપડાથી ઢાંકી દો. ત્યારબાદ રાખને ગંગા ઘાટ પર લઈ જવી જોઈએ. તેને દૂધ અને પાણીથી ધોઈને ચંદન લગાવી રાખવું જોઈએ. પછી એક પાત્રમાં લઈને ગંગામાં વિસર્જિત કરી દેવી જોઈએ. જ્યાં સુધી મનુષ્યની અસ્થિઓ ગંગાના પાણીમાં વિસર્જિત કરવામાં ન આવે ત્યાં સુધી તે બ્રહ્મલોકમાંથી ક્યારેય પાછા આવતા નથી. મિત્રો, જે દિવસે અંતિમ સંસ્કાર કરવામાં આવે તે દિવસથી લઈને આત્મા માટે કરવામાં આવતા શ્રાદ્ધ અને પિંડદાન પૂર્ણ થાય ત્યાં સુધી 13 દિવસ સુધી તમારે અમુક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જ્યાં સુધી આવું ન થાય ત્યાં સુધી ઘરમાં પવિત્રતાનું વાતાવરણ જાળવવું જોઈએ. ખાસ કરીને જે વ્યક્તિએ જેમણે અંતિમ સંસ્કારની ચિતા પ્રગટાવી હોય આ સમયગાળા દરમિયાન ઘરમાં કોઈ પૂજા કે શુભ કાર્યક્રમ વગેરે ન રાખવા જોઈએ. તેની સાથે ઘરને પણ સ્વચ્છ રાખવું જોઈએ. પરિવારના તમામ સભ્યોએ શારીરિક સંબંધથી પણ દૂર રહેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન મૃતકને 13 દિવસ સુધી દરરોજ પીપળાના ઝાડ નીચેની માટીના બનેલા વાસણમાં શુદ્ધતા સાથે તૈયાર કરેલું ભોજન અને પાણી આપવું જોઈએ. આ ઉપરાંત એવું પણ કહેવામાં આવે છે કે ગરુડ પુરાણનો પાઠ કરવો જોઈએ. મૃત્યુના દિવસથી 10 દિવસ સુધી યોગ્ય બ્રાહ્મણ દ્વારા આ પાઠ કરવો જોઈએ અને આ પાઠ એ જ જગ્યાએ કરવો જોઈએ જ્યાં મૃત વ્યક્તિનું શરીર છેલ્લે રાખવામાં આવ્યું હતું. અને તે પણ ખાતરી કરો કે આ પાઠ સૂર્યાસ્ત પહેલાં સમાપ્ત થઈ જાય. ધાર્મિક ગ્રંથો અનુસાર જો કોઈ કારણસર 10 દિવસ સુધી અસ્થિનું વિસર્જન ન થાય તો તીર્થ શ્રાદ્ધ પૂર્ણ થયા પછી જ અસ્થિ વિસર્જન કરવું જોઈએ. મિત્રો, ચાલો હવે એ પણ જાણીએ કે શા માટે અસ્થિ વિસર્જન પવિત્ર નદીઓમાં જ કરવામાં આવે છે. મિત્રો, માતા ગંગામાં અસ્થિ વિસર્જનને લઈને ઘણી બધી વાર્તાઓ પ્રચલિત છે. તમારામાંથી કેટલાક આને લગતી પૌરાણિક માન્યતાઓની વાર્તા જાણતા હશો. એક પૌરાણિક કથા અનુસાર રાજા શાંતનુ અને જ્યારે માતા ગંગાએ લગ્ન કર્યા ત્યારે માતા ગંગાના પુત્રોનો જન્મ થયો. ત્યારે માતા ગંગાએ એક પછી એક સાતેય પુત્રોને ગંગા નદીમાં ડૂબાડી દીધા. આ બધું જોઈને રાજા માતા ગંગાને રોકી શક્યા નહીં, કારણ કે તે પોતાના વચનથી બંધાયેલા હતા. પરંતુ જ્યારે આઠમા પુત્રનો વારો આવ્યો ત્યારે તેમણે આમ કરવાની ના પાડી દીધી. જ્યારે તેનું કારણ પૂછવામાં આવ્યું ત્યારે માતા ગંગાએ જવાબ આપ્યો કે તેમણે જે 7 બાળકોને ગંગા નદીમાં ડૂબાડી દીધા હતા તે બધા દેવતાઓ હતા, જેમનો જન્મ એક શ્રાપના કારણે આ નશ્વર જગતમાં થયો હતો. તેમને ગંગા નદીમાં વિસર્જિત કરવું એ તેમના મુક્તિનો એકમાત્ર ઉપાય હતો. મિત્રો, એવું માનવામાં આવે છે કે ત્યારથી ગંગા નદીમાં અસ્થિઓનું વિસર્જન કરવાની પ્રથા શરૂ થઈ. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજની વિડીયો દ્વારા તમને અસ્થિ વિસર્જન વિશે ઘણી મહત્વપૂર્ણ જાણકારી મળી હશે. મિત્રો, આજની વિડીયો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.